અર્જુન,
એ વાહ, જય શ્રી કૃષ્ણ,
અર્જુન,
આ
જય શ્રી કૃષ્ણ.
અર્જુન,
જો બા, નોકરી નહીં મળે તો ઘરે આવવાનું નહીં.
તો તમે શું લેવાના નોકરી વગરના આવ્યા છો અને આ પીન આવ્યા છો ને?
શું કહે છે બી?
હું હાલત કરી છે મારા ભાઈની.
અર્જુન, અર્જુન,
જો બા, કહી દઉં, નોકરી મળે નહીં તો ઘરે આવવાનું નહીં.
અર્જુન, પેલા તું મારી વાતો જવાબ દે.
મારી વાત સાંભળો બા, નોકરી ના મળે તો ઘરે આવવાનું નહીં. તમારા બાપા નહીં આયા અહીંયા અમને નોકરી અપાવવા?
આને સે કાંઈ શરમ?
અર્જુન, તું હું કામ દારૂ?
આને બસ આજ બાકી રહી ગયું તું. આ પીન આવ્યા છો તો ખરા ઘરમાં.
ગોપી, તું લવારો બંધ કર ને.
હા, પીને આવ્યો છું
અને તું દારૂ પીને આવ્યો છે,
હું લવારો બંધ કર.
મેં. દારૂ શું બા? ના,
કેટલી ગંદી વાસ આવે છે.
બા, આના ચક્કરમાં આપણો ભાઈ બગડીને બેહાલ થઈ ગયો છે. આ કેવી હાલત કરી નાખી છે ભાઈની.
એ
મારા છોકરાને દારૂડિયો કરી દીધો.
લડવા એ બધા
મેં કીધું છે દારૂ પીવાનું? મને શું કહો છો તમે?
જુલમ જ એવો કરસ તું.
મેં જુલમ કર્યો છે?
બસ, તું કાંઈ ન બોલ. મારો છોકરો કોઈ દી દારૂને હાથ નહોતો લગાવતો, આય લાવીને એને દારૂડિયો કરી મૂક્યો તે ભાન નથી રહેતું એને.
બા, જો બા, હું કહી દઉં, નોકરી મળશે નહીં તો ઘરે આવવાનું નહીં.
આ હું બોલસ?
અરે બીઠી, તું કેમ રડે? રડવાનું નહીં. જો કહી દઉં તને કે તારો ભાઈ તારા માટે બધું જ કરશે. અને આ
શું કરશે?
તું જો
તમારી ખુદની જિંદગી હાટું કંઈક કરો ને તો બસ થઈ ગયું.
પૈસા જોઈએ ને તારે, તું લાવીશ. તારા બાપાને કહેજે. કેટલું ભાડું છે આપણે? 7,000 ભાડું છે ને બા? મારી વાત સાંભળ, 7,000 ભાડું આપણે ભરીશું. અહીંયા જ રહીશું, શહેરમાં રહેવું છે તારે, પાર્લર જવું છે તારે. હા, પણ નોકરી મળશે ત્યારે ઘરે આવવાનું.
હવે હાથ ઉપર હાથ આમ રાખીને હું બેઠા છો તો તમારી બુદ્ધિ ક્યાં મરી ગઈ હતી?
તે શું કરું?
બિચારા મારા ભાઈને કહી દીધું નોકરી ના મળે તો ઘરે ના આવતો.
તો પણ આવા માઈ કાંગલાઓને પૈણાવાય જ નહીં. ગમે ઈ હાસું ને ખોટું બોલી બોલીને પૈણાવી દીધા છે. અને હવે બાયડી કઈ કે એટલે તમને બધાને વહમું લાગે છે કા?
કાંઈ ખોટું નહોતા બોલ્યા. એની નોકરી વહી ગઈ તો અમે શું કરીએ? પણ તું બાયડી થઈને એને સાથ નો આપી શકી એટલે મારો છોકરો દારૂડિયો થઈ ગયો છે.
હું
એ બા, શું કે છે? હું દારૂ પીને આવ્યો છું? અરે નહીં, હું દારૂ નથી પીતો, દારૂ પીને આવ્યો જ નથી. એ તો આમ ગયો તો એક ભાઈબંધ મળી ગયો. પણ મારી બૈરી શું કહે છે તમને કહું. મારી બૈરી કહે છે શું કે છે કે નોકરી ના મળે ત્યારે ઘરમાં પગ રાખવાનું નહીં, અને 100% સાચી વાત છે.
બસ, હવે ચૂપ રે,
એક કેસટ ચોટી ગઈ છે અને તમે હું બેઠા બેઠા મારા ઘરમાં ઉકેરિયા કરવા આવ્યા છો. નીકળો કે નહીં અહીંથી?
હવે કાંઈ ન બોલતો.
એ બા તમે કે
મારા અંશે તને એક અક્ષર બોલ્યો તો. ગોપી, ગોપી, હજી હું તને કહું છું, અહીંયા નોકરી ન મળે ને ઘેર ગઈ, આપણે ઘેરે હાલો, એ મજાની ખેતીવાડી કરીને આપણે બધાય હળી મળીને રહેવું ને ખાવું પીવું.
બસ હો, થઈ ગયું તમારું નાટક પૂરું.
બા
આજ કરવું તું ને તમારે, અહીંયા આવીને અમારા ઘરમાં કજિયો કરાવવો છે અને અહીંથી ગમે એમ કરીને તમારે અમને લઈ જવા છે ગામડે.
પણ આ અમે આવ્યા તો હું શાંતિ છે તમારા ઘરે, પહેલેથી જ કજિયો છે તારે લીધે.
મારા લીધે નહીં, હું તો શાંતિથી બેઠી હતી, તમે આવ્યા ને કજિયા થયા.
હા,
દેખાય છે, દેખાય જ છે બધું. કેવો કસિયો કરીને બેઠા હો, ત્યાં હકે નો બેઠા, અહીંયા મારા ભાઈને હકે નો જીવા દીધો. ક્યારેક જોજો આ મોતના વારા આવવાના છે તમારા.
મીઠી ભાભી છે તારી, આ આવી રીતે વાત કરવાની નહીં. જો ભાભી છે તારી. અને ગોપી, તારે ક્યાં પાર્લર જવું છે? કાલે આપણે પાર્લર જઈશું.
પાચ્યું છે નહીં ખિસ્સામાં રહ્યો ને સાના મુના, અને તમે જાવ ને અહીંથી હવે.
એ જાય છે
બા, બા ક્યાંય નહીં, બા અહીંયા જ રહેશે,
બટા, મંજાવા દે
બા આપણી જોડે જ રહેશે અહીંયા.
બટા, મારે નથી રહેવું અહીંયા.
જો મીઠી, તું પણ અહીંયા. એ તારા બાપાને બોલાવી લે,
મારા બાપાને કઈ કહેતા નહીં હો, કઉ છું જાવ ને, શરમ જેવું શેક નહીં, બે માણામ કજિયો કરાવો છો.
તારા બાપાને બોલાવી લે કે
એ બેઠા રહ્યો ને કરો. હવે એને છે ને બા, નો આની વચ્ચે પડતા કે નો આની વચ્ચે પડતા, જે કરવું એની કરવા દો. ઊભા થાવ હાલો.
ઉપડો,
એ ક્યાં જાઓ છો તમે?
એ ઉપાડીએ છીએ, ઉપડો.
ક્યાં? એ બા, મારી વાત સાંભળો. વાહ વાહ
આવતાય નહીં હવે.
વાહ, ક્યાં? એ વાહ, રૂમ જો
અને હાલો આમ રૂમ ભેગા હાલો. નકરું પીને આવ્યા છે, જરાય શરમ છે? આ બાકી રહી જાતું તું.
આપણે નોકરી મળે નહીં ત્યાં સુધી ઘરે આવવાનું નહીં.
શું જ્યારે જોઉં ને ત્યારે તમારી આંખમાં આહુડા જ હોય. ક્યારે તમારી આંખ છે ને સુકાતી નથી, ભીની ને ભીની જ હોય છે. હવે શું થયું છે?
તને ખબર છે, માવતરની આંખમાં બે વાર આહું આવે, જ્યારે દીકરીને વિદાય કરે ત્યારે અને જ્યારે છોકરો તરછોડીને જાય ત્યારે. અત્યારે એવું જ થયું છે. પણ મારો દીકરો તો કોઈ દી મોઢામાં હોપારી નહોતો નાખતો, કોઈ દી એને વરિયાળી નથી ભાળી. હાસો દારૂ પીતો થઈ ગયો. આ કભારસાએ તો મારા દીકરાને હાવ ટાળી દીધો છે. પેલા નોકરીને બાને હેરાન કર્યો, હવે આ શહેરમાં લાવીને એને દારૂડિયો કરી મૂક્યો.
ખબર છે બા, હંધી ખબર છે. અને આપણી આંખ સામે આ હંધી વસ્તુ છે, પણ આપણે કાંઈ કરી શકતા નથી. મારો ભાઈ ત્યાં કેમ જિંદગી કાઢે છે ને એ તો આપણા જ કાળજા જાણે છે.
હાચી વાત છે. ક્યાં મત મરી ગઈ હતી કે એની શરતે બંધાઈ ગયા હતા કે એને અમે શહેરમાં મોકલશું. એ ગામડે હતા તો હારા હતા ને ગામડાને કોક છોડી લીધી હોત ને તો વધારે સારું હતું.
બા, હવે આવી ઉપાધિ કરવાથી શું થવાનું છે એ મને કયો. તમે જોયું ને, આપણે ત્યાં ગયા, ભાઈની આવી હાલત જોઈ તોય ભાભીના મોઢા ઉપર જરાય અફસોસ નહોતો, તોય આપણને સડકા કરીને ઘરની બહાર કાઢી મૂક્યા.
ક્યાંથી હોય એના મોઢા ઉપર કાંઈ અફસોસ જેવું જ ન હોય. એને તો આ બધું ઊભું કર્યું છે. છોકરાને દારૂ પીતો કરી દીધો. અરે માડી, મારો છોકરો હાવ બરબાદ થઈ જાય.
જો બા, તમે આમ રડો છો ને તો મારો જીવ બળી જાય છે. ના તો ભાઈ આપણી હારે છે કે ના પપ્પા. આજે મારા પપ્પા જીવતા હોત ને તો આ એકેય વસ્તુ બને જ નહીં.
આ દીકરો તમારી ઘડપણની લાકડી હતો અને જો હું હું થઈ ગયું. મેં તો કોઈ દી આવું વિચાર્યું નહોતું કે મારો દીકરો મારાથી અળગો થાય. હવે તો હું કરું એ મને કઈ ખબર નથી પડતી.
હવે એક જ વસ્તુ છે બા, આ જે થાય ને એ જોયા કરવાનું છે. ક્યારેક ને ક્યારેક તો આ ભાભીને ભાન આવશે ને. મને તો એ થાય છે કે ભાભીના માવતર કેવા છે કે એને હાસી સલાહ નથી દઈ શકતા કે પારકે ઘરે જઈને કઈ રીતના રહેવાય.
બટા બટા, વહુની આંખ ખુલશે ને જે દી તે દી બહુ મોડું થઈ ગયું હશે. મારો છોકરો હાવ ટળી ગયો હશે. દારૂ કઈ સારું થોડું છે? પેલા માણા દારૂ ને પીવે, પછી દારૂ માણાને પીવે, ખલાસ થઈ જાય મારો દીકરો હાવ.
પણ હવે અહીંયા આવી રીતના જીવ બાળવાથી શું થાય બા? તમે અહીંયા તમારા કાળજા બાળ્યા કરો છો અને ન્યા એને કઈ ફેરેય નહીં પડતો હોય. એને તો બસ જે પ્રમાણે ભાભીએ કીધું છે ને એ રટન એના મગજમાં ચડી ગયું છે.
મારે એને કેમ આ લતમાંથી છોડાવવો ને એ મને કઈ હુજ નથી પડતી.
બા, શાંત થઈ જાઓ, હંધુય હારું થઈ જાય હો.
બસ હવે તો મારે શાંત નહીં, મારા શ્વાસ છૂટી જાય ને એ હારું.
કેવું બોલો છો બા?
નોકરી મળે ત્યાં સુધી ઘરે આવવાનું નહીં.
પણ હું એકને એક વાત બૈકા કરો છો. હું એકવાર બોલીને તમે 100 વાર બોલી ગયા અત્યાર સુધીમાં. અને આ શું તમે કરીને આવ્યા છો એનું ભાન છે તમને? અત્યાર લગી મારા ઉપર એવડો કલંક હતો કે હું તમારા ઘરમાં આવીને તમારી નોકરી જઈ. હવે આ બીજો કલંક, તમને શહેરમાં લઈને આવીને દારૂડિયો થઈ ગયો. મારે તો આખી જિંદગી બસ કલંક કલંક ને કલંકમાં જ કાઢવાની છે.
એકની એક વાત 100 વાર કહું, લાગીને મગજ ગયો ને? ગયો કે નહીં મગજ? મારો મગજ નથી જતો જ્યારે દરરોજ એકની એક વાત હું સાંભળું છું. દરરોજ એકની એક વાત કે નોકરી, પૈસા, ઘરનો બિલ, ભાડું, ત્યારે મારો મગજ નથી જતો, ત્યારે એકની એક વાત મને નહીં વાગે?
તમે આઘારીને વાત કરો મારાથી, બરાબર? મને વાસ આવે છે મોઢામાં.
હા હા,
દારૂ પી પીને આવો છો, શરમ જેવું છે કાંઈ?
હવે વાસ આવે છે મારામાંથી. પૈસા પૈસા આવે ત્યારે વાસ નથી આવતી, હવે વાસ આવે છે જ્યારે પૈસા માંગવા આવે, જ્યારે પાર્લર જવાનું હોય ત્યારે વાસ ન, ત્યારે પૈસા આપો ને થોડા થોડા, પાર્લર જવાનું છે મારે, પેલું કરાવવાનું છે મારે, એ કરાવવાનું, શાના માટે કરાવવું છે? મેં કીધું મેં કે કરાવવાનું છે.
એટલે હવે પૈસા આપતા તો મને સંભળાવશો, ઉપકાર નથી કરતા હો.
હે,
આ પૈણી લાવ્યા,
ઉપકાર જ છે.
પૈણી લાવ્યા છો ને તો દેવા પડે, એમાં કોઈ એહસાન નથી મારા ઉપર કરી નાખ્યું. પૈસા દીધા એટલે સંભળાવવાનું એમ. અને હું દઈ દીધું તમે મને? આ મારી હારની જેટલી સોડિયું પૈણી હતી બધાયને એના ઘરવાળા આમ ફરવા લઈ જાય, કેટલું હોનું દાગીનું લઈ દે, કેટલો રૂપિયો હાથમાં આપે, પણ મારે એક એક પૈ વાપરવી હોય તો વિચારવાનું નહીં.
શું જોઈએ છે?
નોકરી મળી પેલા એ વાત કરો, હવારથી ગયા તા પીને હું લેવાના આવ્યા છો? નોકરી મળી પેલા?
નહીં મળી, નહીં મળી નોકરી,
તો હું ધોયેલ મુરાન જેમ પાસા હાયલા આવ્યા છો.
નહીં મળી નોકરી. અને જ્યાં નોકરી લેવા ગયો એ લોકોએ કીધું કે જીવનમાં ક્યારે અહીંયા આવતા નહીં. મારે અહીંયા આમ પાછળ લાત મારીને કાઢી મૂકી, અને એટલા માટે આજે હું દારૂ પીને આવ્યો છું.
લાત મારીને કાઢી જ મૂકે ને. આ હું હારી છું કે હજી સુધી તમને હાંસવીને બેઠી છું? મારી જગ્યાએ બીજી હોત ને તમને એને બીજી લાત મારીને જ કાઢી મૂક્યા હોત.
શું કીધું?
લાયક જ છો.
શું કીધું?
હું કીધું? હાસુ હાસુ કીધું એટલે મરસા લાગ્યા નહીં?
આજ પછી ક્યારે આવું કહેતી નહીં, ખબર પડી?
હવે તમે મારા ઉપર હાથ ઉપાડશો એમ? મારા બાપુને
હા, ઉપાડીશ. જેને કેવું હોય કહી દેજે, બાપુને કેવું હોય કહી દેજે, ગામના બીજા છોકરાઓને કેવું હોય કહી દેજે. બધું જાણું છું. પાર્લર શા માટે જાય છે?
પાર્લર શા માટે જઈશ?
પાર્લર શા માટે જાય છે? હા, શા માટે જાય છે પાર્લર? હે, 4-4 કલાક આ આ વાળ, આ લીપા, આ બધું, આ સાડી, આ શું કામ, શું જોઈએ છે તને? હે, હા, લગ્ન થઈ ગયા આપણા, એક વર્ષ થઈ ગયો અને હવે પાર્લર કેમ જવું છે તારે? હે, કેમ જવું છે પાર્લર?
તમે શું કહેવા માંગો છો મને? હે, કહેજો તો, શું કામ જાવ છે એટલે?
હે,
અરે મને હક નથી તૈયાર થવાનો? હા, તમે નથી આવી રીતે ફરતા?
હા, આવી રીતે ફરું છું. કઈ કઈ રીતે? આવી રીતે ફરું છું. હે, આ તારા લીધે આવી આવી હાલત થઈ ગઈ છે મારી. તને ખબર છે ક્યાં ક્યાં જઉં છું હું પૈસા માંગવા? આમ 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 ફોન કરે છે, હલો, હા અર્જુનભાઈ, પૈસા મળ્યા નથી અમારા, પૈસા આપી દેજો. હા અર્જુનભાઈ, હલો, નહીતર ઘરમાં પૈસા આવીને માંગીશું. અરે અર્જુનભાઈ, તમારું પેલું કરી નાખશું. અરે અર્જુનભાઈ, તમારું પેલું કરી નાખશું.
બસ,
ત્યારે ફોન આવ્યા છે તને?
મારા માટે માંગો છો નહીં? આ બધું મારા આઈ ખાટું કરો છો ને?
તો છે કોણ બીજું અહીંયા?
પૈણા છે કે મારા ઉપર તો જાણે ઉપકાર કર્યો છે. આમ રૂમમાં જઈને હુઈ જાવ, ભૂંડા લાગો છો. નકરા દારૂના વાસ ઘરમાં આવે છે. શું કરો છો તમે? કઈ ભાન પડે છે કે નહીં? કેવી રીતે બાઈ માણારે વર્તન કરાય એનું કઈ બુદ્ધિ છે?
એકદમ એકદમ ચૂપ. મારી જિંદગીને નરક બનાવી દીધી છે તે. એકદમ ચૂપ.
નરક તો મારી જિંદગી થઈ ગઈ છે. હા, શહેરમાં આવીને આ પિતા થઈ જાય એવી ખબર હોત ને તો શહેરમાં જ ન આવત. અમથી અમથી ઓલી મીઠડી અને એની માં બે મારી વાતું લઈને ગઈ કે આ બાઈએ મારા દીકરાને દારૂડિયો બનાવી નાખ્યો. હા, હું માથે બેહાડીને પીવડાવું છું, દારૂ પીવો. જાવું પડશે, નહીં કર આ તો કોણ જાણે રૂમમાં હું કરી મેકશે. બાપુને જ કેવું પડશે, હુઈ ગયા થારું માંડ હુતા બાપ. બાપુને ઉપાડે નહીં, હટ દઈને ફોન મારો.
આ ગોપીએ અટાણે હું ફોન કર્યો છે? હા બોલ બેટા.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જાગતા તા બાપુ ખુઈ ગયા?
તૈયારી કરતો હતો ત્યાં જો ને તારો ફોન આવ્યો.
એ કહું છું આ બાપુ હદ વટાવી શું આ તમારા જમાઈએ હવે તો.
કેમ, શું થયું વળી પાછું?
આ નવ ચાલુ કર્યું એમને, અહીં શહેરમાં આવીને તો દારૂ એ રવાડે ચડ્યાસ.
અરે બેટા, એમાં શું કઈ નવી વાત થોડી છે?
હં,
અરે દારૂ પીવો ને એ તો આજકાલના જુવાનિયાનો એક ફેશન થઈ ગઈ છે.
હવે ફેશન પછી કરાય ને વ્યસન એ પછી કરાય, પેલા ઘરમાં હોવા તો જોઈએ ને પૈસા. આ પૈસા કમાઈને કઈ દેતા નથી, નોકરી હજી મળી નથી અને આ દારૂ પીવા માંડ્યા છે. મારા હાહુ ને મારી નણંદ બે મારા આબરૂ લઈ ગયા. એમ કહેતા હતા કે તું શહેરે લાવી ને ઈમાં મારો છોકરો આ રવાડે ચડ્યો. મારે તો અમથે તું કલંકિત થવાનું ને.
જો આ એક પગલું બાકી હતું એ પણ ભરી લીધું છે, એટલે હવે તું ખામુકું ટેન્શન નહીં લે, કારણ કે હવે મને નક્કી થઈ ગયું છે કે એ છે ને એની ગામડે જમીન છે ને એ વેચવાનો થયો છે, બીજું કાંઈ નહીં.
પણ એની જમીન વેચાવીને આપણે શું કામ છે? મારે તો એમ હતું કે આ શહેરમાં આવે ને કંઈક નોકરીએ ચડી જાય તો અમારું જીવન હરખી રીતે હાલ્યું જાય, પણ આ જમીન વેચવાનું આપણે કંઈક મતલબ જ નથી ને. ગામડે જશે એ વેચાઈ જાય.
અરે બેટા, એ તારી બધી વાત સાચી. મારે પણ એવું જ હતું કે મારી દીકરી શહેરમાં રહે ને ભલે ઘરનું નહીં તો ભાડાના ઘરમાં રહે, પણ છતાં જો જમાઈ કાંઈ નો સેટિંગ કરી શકતા હોય તો પછી એના કર્યા એ ભોગવે. બીજું તો કે હું તો કાંઈ એની નુકસાની પૂરી નથી પાડવાનો.
બાપુ, આ તમે કેવી વાત કરો છો? તમે મદદ ન કરો તો કોણ બીજું કરે? આ જરાક તમે ઘરે આંટો ખાવ ને એને સમજાવો ને તો સારી વાત છે. આ દિવસે ને દિવસે બગડતા જાય છે.
તો તારી હાહુ આવ્યા હતા એને શું કીધું?
હું કે બે વેણ મને બોલીને ગયા કે તું અહીંયા લઈને આવીને બગડી ગયો મારો છોકરો. હવે મારો શું વાંક છે ઈ દારૂ પીવે એમાં? હું કહું છું એને દારૂ પીવાનું?
એટલે તારી હાહુ કઈ જાતની છે કઈ ખબર નથી પડતી. તારો જ વાંક કાઢે, એટલું બધું દારૂ પીવે,
એની તો કોઈ જાત જ નથી.
નોકરી નથી જાતો, છતાં તારો જ વાંક કાઢે છે.
વાંક મારો જ હોય અને બધે આ જ છે. વાંક બાયું ન જ હોય, ભાયું નો કોઈ દી ક્યાં કઈ વાંક જ હોય છે.
કાંઈ વાંધો નહીં બેટા, તું કહેતી હો ને તો હું આવીને સમજાવું છું, અને તું કહેતી હોય તો હું બધી નુકસાની ભરપાઈ કરું, પણ મારી ઈચ્છા એવી નથી કે એને એના કેરા ભોગવવા દો.
હારું, હવે તમે આવજો અને આને જરાક સમજાવજો. આ આમાં ને આમાં દાડા જાય છે ને કઈ હગે વગે થાતું નથી.
કાંઈ નહીં, હાલને જો તારા ભાગમાં હોય અને સમજી જાય અને નોકરી કરે તો સારું છે, બાકી તો એના કર્યા એને જ ભોગવવાના છે.
એના તો ઈ ભોગવશે, પણ હું કારણ વગરની ભોગવું છું. તમે મને પૈણાવી એમાં કઈ જોયું નહીં, જાણ્યું નહીં, સીધી લો હારો છોકરો છે ને શહેરમાં રાખશે ને નોકરી છે શહેરમાં ને કઈ નથી માયલું.
તારી વાત સાચી છે બેટા. બાપ જ્યારે દીકરીને હગાઈ કરીને લગ્ન કરે ને એ તો સપના સારા જ જોતો હોય છે, પણ પછી તો મને એવું લાગે છે કે આપણા ભાગમાં હોય એ આપણે ભોગવવું પડે, બીજું તો શું
કાંઈ ભાગમાં નહીં હો. આંખું ખોયલા વગરના તમે આંખ બંધ રાખીને સપના જ જોજો કર્યા, સપના જ જોજો કર્યા. જાણ્યું જ નહીં કે આ શહેરની નોકરીની વાતો કરે છે, પણ આ વાત હાચી કેટલી?
એ મારા હારા ત્રણે માં દીકરો છે ને નખથી માથાના વાળ સુધી ખોટા છે, છતાંય હું આવું. હાલ ને તું કહેશો તો એક ફેર આવીને સમજાવી દઉં, તો સમજી જાય તો ઠીક છે, બરાબર?
હા એમ એ જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
અર્જુન,
શું છે?
ક્યાં જતા રહેતા હવાર હવારમાં? ઉઠીને સીધી ગોતતી હતી તમને આખા ઘરમાં તો ક્યાંય છો નહીં. તે હવારમાં હું એવું કામ આવી ગયું વળી પીવા જતા રહ્યા? આહો, એ પાછું ભરેલું પહેલી વાર.
હે, આટલા બધા પૈસા કેટલાક છે?
ગણી લે, ગણતા તો આવડે છે કે એ પણ શીખવાડું?
10,000 જેવા તો દેખાઈશ, પણ નોકરીએ તો લાગ્યા નથી, તો આ પૈસા આવ્યા ક્યાંથી?
હવે એક પ્રશ્ન નહીં.
શું કામ?
પૈસા ક્યાંથી આવ્યા, કોણ લાવ્યા, કેવી રીતે લાવ્યા, કશું પૂછવાની જરૂર નથી. તને પૈસા જોઈએ છે, પૈસા મળી જશે. દર મહિને તને જેટલા પૈસા જોઈએ એટલા પૈસા મળી જશે.
એટલે સોરીનો ધંધો ચાલુ નથી કર્યો ને? બેંક બેંક લૂંટવાનો કે કોઈને ઘરે ખાતર પાડવાનો?
મેં કીધું ને, કોઈ લેવા દેવા નથી. તને માત્ર પૈસા જોઈએ છે ને, તને દર મહિને જેટલા પૈસા જોઈએ એટલા પૈસા મળી જશે. આ ઘરનું ભાડું તને જોઈએ છે, ભાડું થઈ જશે. તને બ્યુટી પાર્લર માટે પૈસા જોઈએ છે, બ્યુટી પાર્લર માટે પૈસા મળી જશે. પૂછવાનું નહીં પૈસા ક્યાંથી આવે છે. ઠીક છે?
હું કામ નહીં પૂછવાનું? બધુંય પૂછવું પડે ઘરવાળાને, ક્યાંથી લાવો છો પૈસા? આ
પૈસા જોઈએ છે કે નહીં?
પૈસા તો જોઈએ જ ને વળી,
બસ, તો મોઢું બંધ રાખવાનું અને શાંતિથી પૈસા લઈ લેવાના.
એમ થોડા લઈ લેવાય છે. આ મન તો લાગે છે કોઈક બીજાનું પાકીટ લાગે છે. જોવા તો ફોટા ને બોટા ને બધું કોનું છે? હા, પૈસા તો લાવો, હું લેવાને લઈ લ્યો પાછા? આ ખાલી જોઉં છું, જોવું નહીં મારે?
તને શું લાગે છે હું ચોરી કરું છું?
આ દારૂ પીતા હોય તો વળી ચોરી કરી શકે, એમાં કઈ નવાઈ છે?
તું નહીં સુધરે. આ પૈસા તારી જોડે રાખ. આવતા મહિને જેટલા તને જોઈતા હશે માંગી લેજે, મળી જશે.
એ તો માંગી.
અને આજ પછી તારા બાપાને ફોન કરવાની જરૂર નથી.
બાપાને ફોન તો થાહે, ફોન નહીં કરવાનો એટલે હું વળી તમે તમારી માર વાત નથી કરતા? મારા બાપાનું કઈ નહીં કહેવાનું કીધું છે ને મેં તમને. એ બધું તો ઠીક, પણ આ 10,000 રૂપિયા આવ્યા ક્યાંથી? હાચા જ છે ને? જોવા જ દો.
એક એક રૂપિયાનો ભરોસો નથી ને?
નોટ તો હાચી,
હા.
બધી હાચી છે કે પછી અડધી હાસી ને અડધી ખોટી?
ગોપી, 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 શું થયું છે તને?
પૈસા હાચા તો છે. હાવ હાસુ બોલો તો, આ પાકીટ કોકનું મયલું લાગે છે રસ્તામાંથી અને લઈને આવ્યા હશો નહીં?
હા, મળ્યું છે, કોઈકનું પાકીટ પડી ગયું હતું, લઈ આવ્યો છું. તને પૈસા મળી ગયા તારા.